આ કાઠિયાવાડી જલસા કાલાવડ રોડ ઉપર છે, ત્યાં આગળ આવેલું છે.
અત્યારે પર્સ છે, રાખડી છે, ફેસ્ટિવ સિઝન છે, નવરાત્રિ અકોર્ડિંગ છે, કિડ્સના છે, બહુ બધી વેરાયટીઝ છે.
અત્યાર સુધી રિસ્પોન્સ બહુ જ સરસ છે. જેન્યુઇન પર્ચેસિંગ ક્રાઉડ જે હોય ને એવું છે અને management from Aarambh Gallery was also very nice.
અમારું અહીંયા વેસ્ટર્ન આઉટફિટ્સનું છે. We are from Cloth Wave. અમારો અહીંયા સ્ટોર છે Rajkotમાં અને અમે અહીંયા એક્ઝિબિટ કર્યું છે અમારું કલેક્શન. આ 2 દિવસનું છે, આજે સેકન્ડ ડે છે અને ખૂબ સારો રિસ્પોન્સ ને છે.
બહુ જ સરસ ક્રાઉડ છે, પ્રીમિયમ ક્રાઉડ છે, જે સિરિયસલી પરચેઝિંગ કરવા માંગતું હોય એવું ક્રાઉડ છે.
ના, ક્રાઉડ બહુ આમ વ્યવસ્થિત ને સારું રીચ ક્રાઉડ છે, લેવાવાળું ક્રાઉડ છે, તો એ એક સારું છે.
આમ અત્યારે રાખીનું છે, ફેસ્ટિવ નજીક આવે છે એટલે રાખી અને એના અકોર્ડિંગ જે કાંઈ આપણે જરૂરિયાતની બધી વસ્તુઓ છે એ બધી અહીંયા મળી રહે છે.
અત્યારે રાખી કલેક્શન બધું ચાલે છે. ફોર એક્ઝામ્પલ, મારું સિલ્વર જ્વેલરીનું બિઝનેસ છે, તો સિલ્વરની રાખી, પછી બધાય ગિફ્ટિંગ માટે પણ જે ડેન્ટી પેન્ડન્ટ સેટ હોય, બ્રેસલેટ હોય, એવું બધું લઈ જાય છે અને ક્લોથ્સનું પણ છે, હોમ ડેકોરનું પણ છે, એટલે ફેસ્ટિવ સિઝન માટે પરફેક્ટ સ્પોટ છે.
અને ક્રાઉડ ખૂબ જ સારું છે, પ્રીમિયમ કસ્ટમર્સ છે બધાય, એટલે એ એક ગમ્યું મને કે જે રીતે પારુલબેનનો સપોર્ટ એ બહુ જ સારો છે અમારો. કાંઈ પણ હોય તો એ તરત અમારું કરે છે અને અમારું સોલ્યુશન પણ લઈ આવે છે. તો મને એમનો નેચર બહુ જ ગમ્યો. મેં ઘણી જગ્યાએ એક્ઝિબિશન કર્યું છે Rajkotમાં, પણ મને પારુલબેન જોડે વધારે મજા આવી. એઝ અ પર્સન એનો નેચર ને બધું બહુ સારું.